1999માં ત્રિકોણબાગ રાજકોટના આ ચોકમાં એક માનતા પૂરી થતા આ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારબાદ જોત જોતામાં લોકોની શ્રદ્ધા અને ભક્તિના એક પ્રવાહથી આ ત્રિકોણબાગ રાજા જે સૌરાષ્ટ્ર ગુજરાતની સરહદો પાર કરી અને દેશ વિદેશોમાં પણ ભક્તો જેને માનતા રાખે છે એવા ગણપતિ મહોત્સવમાં જે 26મો વર્ષ છે. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના દુંદાળા દેવની આપણે વિધિવત હમણાં પૂજા કરી અને સ્થાપના કરી છે. આ દેવ ભગવાન શ્રી રામના સ્વરૂપમાં બિરાજમાન છે અને હાથમાં ધનુષ્ય બાણ છે, તેમજ ભક્તોને આશીર્વાદ આપે છે, દુઃખો દૂર કરશે. અને આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર સમાજમાં આવતી અનેક પ્રકારની વિપદાઓ દૂર કરે અને દરેકના ઘરે અને એના પરિવાર સાથે રીધિ સિદ્ધિ સાથે બિરાજમાન થાય એવી અમે દુંદાળા દેવને પૂજન કરીએ છીએ. રાજકોટવાસીઓને અમે એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે પોતાની સાવચેતીપૂર્વક પોતાના પરિવાર સાથે આનંદથી જીવન જીવો, દુંદાળા દેવની આરાધના કરો અને સરકારી મિલકતનું ધ્યાન રાખો અને પોતાની સાવચેતી પોતે રાખવી જોઈએ. તેમજ આ જે અમે ગણપતિ મહોત્સવ કર્યું છે એમાં રોજ રાત્રે 8:15 વાગે મહાઆરતી હોય છે, રાત્રે 9 વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામો હોય છે. તેમજ જનતાની સલામતી માટે, પબ્લિક લાયબિલિટી માટે અમે લોકો આ વખતે 1 કરોડ 25 લાખ એટલે 1.25 કરોડનો વીમો પણ ઉતારેલો છે. આપ જોઈ રહ્યા છો કે ફાયરના સાધનો પણ અદ્યતનના ઉપયોગ કરેલ છે, એક્ઝિટ અને એન્ટ્રી ગેટ પણ અલગ છે. અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારી પર એની જે કૃપા છે એ યથાવત રહે, રાજકોટ હંમેશા લીલુંછમ રહે અને સમગ્ર રાષ્ટ્રના દુઃખ દૂર થાય.